ગતરોજ ખેડા જિલ્લાના કઠલાલમાં બે કોમ વચ્ચે જૂથ અથડામણને લઈને કઠલાલ સહિત સમગ્ર જિલ્લામાં ચર્ચાઓએ જોર પકડ્યું હતું. જે બનાવ સંદર્ભે આજરોજ કઠલાલના અસરગ્રસ્ત વિસ્તારોમાં સોહેલભાઈ ચિસ્તિયા દ્વારા સ્થાનિક આગેવાનો અને ખેડા જિલ્લાના સામાજિક આગેવાનો સાથે મુલાકાત કરી હતી. તેમજ ખેડા જિલ્લા પોલીસ અધિક્ષકને રૂબરૂ મળી જે વેપારીઓનું નુકસાન થયું હતું તેઓની રજૂઆત કરવામાં આવી હતી. પોલીસ અધિક્ષક દ્વારા સીસીટીવી કેમેરાના ફૂટેજ અને અમુક વિડીયોના આધારે બીજા જરૂરી પુરાવાના આધારે ન્યાયપૂર્વક તપાસ કરવાની બાહેધરી આપવામાં આવી છે તેવું સોહેલભાઈ ચિસ્તિયાએ જણાવ્યું હતું. હાલ કઠલાલ ગામમાં સંપૂર્ણ શાંતિનો માહોલ છે. ગામમાં કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસ દ્વારા વાયરલ વિડીયોના આધારે તપાસ ચાલુ કરવામાં આવી છે. ત્યારે સોહેલ ચિસ્તિયાએ જણાવ્યું હતું કે ખોટી અફવાઓમાં ન આવવું અને એકંદરે પોલીસ પ્રશાસનની કામગીરીમાં સાથ સહકાર આપવાની અપીલ કરવામાં આવી હતી.
મારું નામ સોહિલ ચિસ્તિયા છે. આજે ખેડા જિલ્લાના સર્વ આગેવાનોને સાથે રાખીને અને કઠલાલના સ્થાનિક આગેવાનોને સાથે રાખીને ગઈકાલે જે કઠલાલની અંદર બનાવ બન્યો હતો તે સંદર્ભે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી અને તેની સાથે સાથે જે વેપારી મિત્રોનું નુકસાન થયું હતું તેમને સાથે રાખીને ખેડા જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબશ્રીને કઠલાલ પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી. કઠલાલ પોલીસ સ્ટેશનમાં પોલીસ અધિક્ષક સાહેબશ્રીની રજૂઆત દરમિયાન પોલીસ અધિક્ષક સાહેબશ્રી દ્વારા આ બનાવ સંદર્ભે કોઈ પણ સમાજનો કોઈ પણ ચમણબંધી આરોપી આની અંદર હશે તો તેની સામે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે અને આ બનાવની અંદર સીસીટીવી ફૂટેજ અને યોગ્ય વિડીયોના પુરાવાના આધારે ગુનો દાખલ કરવામાં આવશે. અને હાલની અંદર કઠલાલની અંદર કોઈ પણ જાતની અણબનાવ છે નહીં. કઠલાલમાં બિલકુલ શાંતિભર્યું વાતાવરણ છે. પોલીસ પ્રશાસનનો પૂરતો ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે અને ખોટી અફવાઓથી દૂર રહેવું અને પોલીસ અધિક્ષક સાહેબશ્રી અને ખેડા જિલ્લા પોલીસ દ્વારા આમાં બિલકુલ સરાહનીય નિષ્પક્ષ કામગીરી થઈ રહી છે, જેથી અમે પોલીસ પ્રશાસનનો આભાર વ્યક્ત કરીએ.